સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 3 જૂન 2024 અને સોમવારના રોજ વૈશાખ વદી અપરા એકાદશી ઉપવાસ છે. શ્રી હરિની સત્સંગી જીવનની આજ્ઞા પ્રમાણે વદ બારસના દિવસે આ ઉપવાસ રાખવાનો છે. આ એકાદશી અચલા એકાદશી તરીકે પણ ઓળખાય છે. અપરા એકાદશી એટલે અપાર પુણ્ય. પદ્મપુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુને તેમના વામન સ્વરૂપમાં પૂજન કરવાની પરંપરા છે. અપરા એકાદશી પર વિષ્ણુ યંત્રની પૂજા કરવાનું પણ મહત્વ છે. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તથા એકાદશીનું જે મહાત્મય છે તે મહાત્મય હું સાંભળવાને ઈચ્છું છું, માટે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, તમે લોકોના હિતની ઈચ્છાથી બહુ સારું પૂછ્યું. હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, અપરા નામની એકાદશી બહુ પુણ્યને દેનારી, મોટા પાપનો નાશ કરનારી અને અપરા પાર વગરના ફળને, અર્થાત જેનો પાર પામી શકાય નહીં એવા ફળને દેનારી છે. એટલા માટે જે કોઈ આ અપરા એકાદશીનું સેવન કરે છે તે જગતની અંદર પ્રસિદ્ધ થાય છે. હે રાજા, ગોત્રનો નાશ કરનારો, ગર્ભનો પાડનારો, પારકાની નિંદા કરનારો તથા પરસ્ત્રીમાં પ્રીતિવાળો માણસ આ અપરા એકાદશીના સેવનથી જરૂર પાપ રહિત થાય છે, અર્થાત પાપથી મુક્ત થાય છે. વળી હે રાજા, ખોટી સાક્ષી પૂરનારો, ખોટા તોલા રાખનારો, ખોટી રીતે તોળનારો, જોખનારો, ખોટા વેદ ભણનારા બ્રાહ્મણો, ખોટું શાસ્ત્ર જાણનારા બ્રાહ્મણો, ખોટું ગણિત કરનારો જ્યોતિષી જોશી અને ખોટા આયુર્વેદવાળો વૈદ એ સર્વે ખોટી સાક્ષી પૂરનારા જેવા હોવાથી જો કે નર્કની અંદર સ્થાન પામનારા છે, તો પણ તેઓ આ અપરા એકાદશીના સેવનને લીધે પાપમાંથી મુક્ત થાય છે. કાર્તિક માસની પૂર્ણિમાને દિવસે પુષ્કરમાં નહાવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, મહામાસમાં મકર રાશિને વિશે જ્યારે સૂર્ય હોય ત્યારે પ્રયાગરાજમાં નહાવાથી મનુષ્યને જે ફળ પ્રાપ્ત થાય છે, કાશીપુરીને વિશે શિવરાત્રીને દિવસે ઉપવાસ કરવાથી મનુષ્યને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, ગયાજીમાં પિંડ દેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, સિંહ રાશિને વિશે જ્યારે દેવોના ગુરુ બૃહસ્પતિ હોય, અર્થાત કુંભ રાશિના બૃહસ્પતિને વિશે કેદારનાથ બદ્રીનાથના દર્શનથી જે ફળ પ્રાપ્ત થાય છે, બદ્રિક આશ્રમ તીર્થના સેવનથી જે ફળ પ્રાપ્ત થાય છે અને સૂર્યગ્રહણને વિશે કુરુક્ષેત્રમાં જવાથી જે ફળ પ્રાપ્ત થાય છે.
યજ્ઞને વિશે સોનાનું દાન કરનાર પુરુષને હાથીના દાનથી, ઘોડાના દાનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ અપરા એકાદશીના વ્રતથી થાય છે. લોકો અર્ધ જન્મથી ગાય દીધાથી જે ફળ પામે છે, સોનું દીધાથી જે ફળ પામે છે તથા પૃથ્વીનું દાન દીધાથી જે ફળ પામે છે તે જ ફળ અપરા એકાદશીના વ્રતથી પણ પામે છે. આ અપરા એકાદશી પાપરૂપ ઝાડને કાપવામાં કુહાડા રૂપ છે અને પાપરૂપી લાકડાનો નાશ કરવામાં અર્થાત પાપરૂપી લાકડાને બાળવામાં દાવાગ્નિ રૂપ છે. આ અપરા એકાદશી પાપરૂપી અંધકારનો નાશ કરવામાં સૂર્ય રૂપ છે અને પાપરૂપી મૃગલાઓનો સંહાર કરવામાં સિંહ રૂપ છે. હે યુધિષ્ઠિર રાજા, પાપ થકી બીનારા ડરનારા મનુષ્ય અપરા એકાદશી અવશ્ય કરવી. વળી આ એકાદશીના વ્રત વગર અર્થાત આ એકાદશીનું વ્રત ન કરનારા મનુષ્ય પાણીમાં જેવા પરપોટા થાય છે અને જંતુમાં જેવી નાની મધમાખી થાય છે તેવા એ મરણ પામવા માટે જ જન્મ્યા છે એમ જાણવું. આટલા માટે આ અપરા એકાદશીનો ઉપવાસ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી નર સર્વ પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકમાં જાય છે. એથી મેં લોકોના હિતને અર્થે તમારી આગળ આ અપરા એકાદશીનું વ્રત કહ્યું. માટે હે યુધિષ્ઠિર રાજા, અપરા એકાદશીનો પાઠ કરવાથી માણસ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ પ્રમાણ શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. પુરાણમાં અપરા એકાદશી વ્રતની કથા આવી રીતે જોવા મળે છે. પ્રાચીન કાળમાં મહિધ્વજ નામનો એક દયાળુ રાજા હતો. તેનો નાનો ભાઈ વજ્રધ્વજ તેની ઈર્ષા કરતો હતો. એક દિવસ તેણે તેના મોટા ભાઈની હત્યા કરી અને તેની લાશને પીપળાના ઝાડ નીચે દાટી દીધી. આ અકાળ મૃત્યુના કારણે મહિધ્વજ ભૂત બની ગયો અને આસપાસના લોકોને પરેશાન કરવા લાગ્યો. એક દિવસ ધૌમ્ય નામે એક અતિ દયાળુ ઋષિ ત્યાંથી જઈ રહ્યા હતા, ત્યારે તેમણે તે ભૂતને જોયું અને તે ભૂતના જીવન સાથે જોડાયેલી માહિતી તેમને અંતર્દ્રષ્ટિ કરીને મેળવી. રાજાને પ્રેતયોનિમાંથી મુક્ત કરવા માટે તેમને પ્રેતયોનિને પામેલા રાજાને ભગવાનના ધામમાં જવાનો ઉપદેશ આપ્યો. આ પછી ઋષિ ધૌમ્યએ પોતે રાજા મહિધ્વજને ભૂત યોનિમાંથી મુક્તિ અપાવવા માટે તે સમયે આવનારી અપરા એકાદશીનું વ્રત રાખ્યું હતું. તે વ્રતથી ઋષિ ધૌમ્યને જે કંઈ પુણ્ય મળ્યું તે બધું પુણ્ય તેમણે રાજા મહિધ્વજને આપ્યું. રાજા મહિધ્વજને અપરા એકાદશીના પુણ્યના પ્રતાપે ભૂત યોનિમાંથી મુક્તિ મળી. આ માટે રાજા ધૌમ્ય ઋષિનો પ્રેમથી આભાર માન્યો અને ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન વૈકુંઠમાં ગયા. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે.
આ દિવસે વ્રત રાખનાર વૈષ્ણવે સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ શ્રી હરિ વિષ્ણુને કેળા, કેરી, પીળા ફૂલ, પીળા ચંદન, પીળા વસ્ત્રો અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. શ્રી હરિને કેસરનું તિલક લગાવો અને પછી જાતે ચાંદલો કરો. પછી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને એકાદશી વ્રત કથા વાંચો અથવા સાંભળો. જો તમે કથાનો પાઠ કરો છો અથવા સાંભળો છો તો તમારે ભગવાન વિષ્ણુને પંચામૃત અને પંજરી અર્પણ કરવી જોઈએ. તેની સાથે જ વિષ્ણુને ચડાવેલા ભોગમાં તુલસી દળ અવશ્ય અર્પણ કરવા જોઈએ. એકાદશી વ્રતના દિવસે તુલસીની પૂજા અને ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીનો ઉપયોગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ખાસ દિવસે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો અને તેની 11 વાર પ્રદક્ષિણા કરો. આમ કરવાથી સાધકને વિશેષ લાભ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પીપળાના ઝાડમાં ત્રિદેવનો વાસ છે. આવી સ્થિતિમાં ખાસ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરીને જળ ચડાવવાથી અને ઝાડ નીચે દીવો કરવાથી વ્યક્તિ પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વરસે છે. તેની સાથે ઝાડ નીચે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી પણ વિશેષ લાભ મળે છે. આ એકાદશીના પારણાનો શુભ સમય 4 જૂન 2024 સવારે 6 વાગ્યાથી 8:30 વાગ્યા વચ્ચેનો છે. આ સમયે તમે વ્રત તોડી શકો છો. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.